હાલો મિત્રો, જય માતાજી બધાને. આપણે ઘઉંની અંદર ચોથું પાણી ચાલુ કર્યું છે. 1.5 મહિનાના જેવા થઈ ગયા છે ઘઉં ને ચોથું પાણી ચાલુ કરી નાખ્યું છે. આગલી ફેર ખાતર નાખ્યું હતું, એટલે આ ફેર ખાતર નથી નાખ્યું, એટલે ડાયરેક્ટ પાણી ચાલુ કરી નાખ્યું. પાણી ચાલુ કર્યું એટલે 2-3 દી જવા દેવા છે ને દવા છાંટવી છે ખડની. એટલે થોડું થોડું હલાય એવું થાય ને ભીનામાં દવા મારી હોય એટલે સમજો કે ખર બધું મરી જાય. જો પાણી ચાલુ કર્યું છે. ઓલી બાજુ પાછળથી પાતા પાટા આવ્યા છે, એટલે 8-9 નાકા રહ્યા છે. હવે દવા મારશું એટલે રાયરો બાયરો બધો સાફ થઈ જાય, બધું ખર ટોટલી મરી જાય, પછી વાંધો ના આવે. જો આ બાજુ પાણી ચાલુ છે. પાણી ચાલુ છે અત્યારે. એટલે આગલા વિડીયોમાં જેવો તમે ઘઉં ત્યારે પારા બરાબર નથી થયા, આજ ફેરા પારા બહાર નીકળી ગયા છે. જો આવા છે ઘઉં. ને દવા છાંટવાનો વિડીયો આવશે, તમને બતાવશું કઈ દવા છાંટીએ છે ઘઉંની અંદર ખરની, એ બતાવશું. ચાલો તારે, જય માતાજી.